જીતી લો...તમે જીતી લો...જીતી લો, જેમાં laptop, tablet, smart watch, headphone, earbuds જેવા અનેક પ્રકારના ઇનામો જીતી શકાશે. આ જીતી લો પરીક્ષાનું આયોજન સફળ ગ્રુપ ટ્યુશન દ્વારા કરવામાં આવે છે, જેનું એડ્રેસ છે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક પાસે, ભરતનગર ચોકડી, ભાવનગર. કયા ધોરણમાં કેવા પ્રકારના ઇનામો મળશે તેની આ રહી વિગત. તમે જોઈ શકો છો, ઘણા બધા આકર્ષિત ઇનામો વિદ્યાર્થી મિત્રો જીતી શકશે. તો રહી વાત કોણ પરીક્ષા આપી શકશે? કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થી પરીક્ષા આપી શકશે. તે માટે જરૂરી નથી કે તે સફળ ગ્રુપ ટ્યુશનમાં જ ભણતા હોય. ઇનામ જેને મળે છે તે માટે પણ જરૂરી નથી કે તે સફળ ગ્રુપ ટ્યુશનમાં જ એડમિશન લે. ઇનામ કોને મળશે? ધોરણ પાંચથી નવના તમામ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એકથી વીસ નંબર મેળવનાર દરેક વિદ્યાર્થીઓ એટલે કે ટોટલ સો વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે. પરીક્ષામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ડિજિટલ પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ પોતાના માર્ક્સ કેવી રીતે જાણી શકશે? વિદ્યાર્થીઓ તેમની ઓએ માર્કશીટ વોટ્સએપ કરવામાં આવશે તથા પરીક્ષા સંપૂર્ણ પૂર્ણ થતાં તરત જ તેમને આન્સર કી પણ આપવામાં આવશે. ઇનામ વિતરણના દિવસે તમામ વિદ્યાર્થીઓને પરીક્ષામાં કેટલામો નંબર આવ્યો છે તે લિસ્ટ પણ જાહેર કરવામાં આવશે. અને હા, આ પરીક્ષામાં કોઈ પણ ચોરી થવાની સંભાવના નથી, કારણ કે પરીક્ષા સંપૂર્ણ પારદર્શક હોવાથી જે વિદ્યાર્થીઓ મહેનત કરશે તે જરૂર સફળ થશે. પરીક્ષાનું માળખું કેવા પ્રકારનું રહેશે? તો આ પરીક્ષા કુલ સો માર્ક્સની લેવામાં આવશે, જેમાં ટોટલ સો માર્ક્સના સો એમસીક્યુ રહેશે, જેમાં ચાર વિકલ્પો આપવામાં આવશે અને તેમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. જો એક કરતાં વધારે વિકલ્પ પસંદ કરવામાં આવશે તો તે ખોટો ગણાશે. અને હા, નેગેટિવ માર્કની પદ્ધતિ નથી. પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે? વિદ્યાર્થીઓ હાલ અત્યારે જે ધોરણમાં અભ્યાસ કરે છે તે ધોરણનો વાર્ષિક પરીક્ષાનો અભ્યાસક્રમ જ રહેશે, જેમાં ટોટલ ચાર વિષયો તૈયાર કરવાના રહેશે. ગણિત, વિજ્ઞાન અથવા આસપાસ, સામાજિક વિજ્ઞાન અથવા સામાન્ય જ્ઞાન અને અંગ્રેજી. દરેક સબ્જેક્ટમાંથી પચીસ પચીસ એમસીક્યુ લેવામાં આવશે. પરીક્ષાની ફી, આ મુખ્ય બાબત છે. આ પરીક્ષાની કોઈ પણ પ્રકારની ફી રાખેલ નથી, પરંતુ માત્ર વ્યવસ્થાના ભાગરૂપે રજીસ્ટ્રેશન કરાવતી વખતે રૂપિયા સો ભરવાના રહેશે, જે સંપૂર્ણ એટલે કે સો રૂપિયા જે દિવસે તમે પરીક્ષા આપવા આવો છો તે જ દિવસે તમને પરત કરી દેવામાં આવશે. આમ પરીક્ષામાં હાજર રહેનાર વિદ્યાર્થીઓને તેમની રજીસ્ટ્રેશન ફી સંપૂર્ણ રીતે પરત કરી દેવામાં આવશે. પરીક્ષાની તારીખ: ધોરણ નવ તારીખ નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ, ધોરણ આઠ તારીખ સોળ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ, ધોરણ પાંચ, છ, સાત તારીખ સોળ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ રાખેલ છે. રજીસ્ટ્રેશન કરાવવાની અંતિમ તારીખ: જે તે ધોરણની પરીક્ષાના આગળના દિવસ સુધી તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. પરીક્ષાનો સમય તમને મેસેજ કરીને જણાવવામાં આવશે. પરીક્ષાનું સ્થળ: સફળ ગ્રુપ ટ્યુશન, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક પાસે, ભરતનગર ચોકડી, ભાવનગર. મોબાઈલ નંબર એકાણું સત્તાવન બાર બાર ચોવીસ.
પરીક્ષા સ્થળનું લોકેશન: ચોકડી આસપાસ ઘણા બીજા નાના નાના ટ્યુશનો છે, તો નામ વાંચીને જ મુલાકાત લેવી. તમે આ ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમે આ સ્થળ સુધી પહોંચી શકો છો. ઇનામ વિતરણની તારીખ અને સ્થળ, તો તારીખ સોળ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ જે દિવસે ઇનામ વિતરણ કરવાનું છે તેની તારીખ પણ જણાવી દેવામાં આવશે. તેમને મેસેજ કરીને તારીખ અને સ્થળ બંને વસ્તુ જણાવી દેવામાં આવશે. નંબર મેળવી ઇનામ મેળવનાર વિદ્યાર્થીઓની ઓળખ તમે કેવી રીતે રજૂ કરશો? તો જો આપનો નંબર એકથી વીસમાં આવે છે અને તમને ઇનામ મળે છે, તો ઇનામ વિતરણના દિવસે તમારે ઓરિજિનલ આધાર કાર્ડ તથા જે ધોરણમાં ભણતા હોય તે ધોરણની અથવા અગાઉના ધોરણની સ્કૂલની માર્કશીટ બતાવવાની રહેશે. આ આધાર માત્ર વેરિફિકેશન માટે જ છે. ચકાસણી બાદ તે તમને પરત કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓનો નંબર આવતો નથી તેમને આ પુરાવા કોઈ રજૂ કરવાની જરૂર પણ નથી. જો બે વિદ્યાર્થીઓને એક સરખા માર્ક્સ હોય તો આવા કિસ્સામાં કોને ઇનામ મળશે? જો બે વિદ્યાર્થીઓને એક સરખા માર્ક્સ હોય તો આવા કિસ્સામાં વિદ્યાર્થીઓની ઉંમરને ધ્યાનમાં રાખવામાં આવશે. જે વિદ્યાર્થીઓની ઉંમર વધારે હશે તેમને આગળનો નંબર અને જે વિદ્યાર્થીઓની ઉંમર ઓછી હશે તેમને પાછળનો નંબર આપવામાં આવશે. જો વિદ્યાર્થીઓની ઉંમર પણ સરખી હોય તો આવા કિસ્સામાં વિદ્યાર્થીઓના અંગ્રેજી નામ એટલે કે એબીસીડી પ્રમાણે પણ તેમને ઇનામ આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાર્ષિક ફી. નવા વર્ષે સફળ ગ્રુપ ટ્યુશનમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ માહિતી છે. જીતી લો વાળી પરીક્ષા આપવા માટે એડમિશન લેવું બિલકુલ જરૂરી નથી. નવા વર્ષે એડમિશન લેનાર તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ તથા ટી શર્ટ બંને ફ્રી આપવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ એક ચાર બે હજાર ચોવીસથી નવા એડમિશન માટેની ધોરણની મુજબ ફીની યાદી તમે આ રીતે છે. સફળ ગ્રુપ ટ્યુશન પરિવાર વતી આપ સબ સબનો આભાર.